એ અભી,
હા.
આવું લખેલું છે.
ERD.
લેહડો તો એમો.
બોલો કાકા.
પેલો ગોળો આલો ને, પેલો મોબાઈલમાં લાઈટ નહીં થતી રે.
કાકા, ગોળો તો ના હોય કણ લાઈટ નો ગોળો કહો.
ઓ યાર, આપડા બોર પેર ગોળો કરવો છે.
એટલે બોર પર કરવો પણ સાચી, પણ આ તો મોબાઈલ ની દુકાન હોય, ગોળો ના મળે.
હશે હશે, હાલો કે યાર.
નહીં હોય ગોળો ના. તમારે ગોળો લેવો હોય ને તો આગળ આપણે એક દુકાન છે આપણે સિટી નું હોમે, એ જતા રહેજો.
એવું?
હા, આ મોબાઈલ ની દુકાન, મોબાઈલ લેવો તો કહો. નહીં નહીં કા જૂઠું ના બોલું.
નવીનભાઈ.
ભાઈ, વાનો ઇયરફોન આલો ને હારો.
કયો ફોન ચલાવો?
હારો જો.
વિવો. એક આર્યા છે બજાર વચ્ચે, તમે જતા હશો ને ભલે કોલમાં તો આજુબાજુની પબ્લિક તમારી શેટી જતી રહે.
એવો છે એમ?
ઓવે.
બીજો હારો બતાવો કે.
અને એક આર્યો.
પેલા પડ્યા બતાવજો.
અરે આયા હારા મળે, ઊંચા મળે.
ઓવે. આ હારે પણ કોનમાં વાગી.
ચેવા લેવા તમારે?
સેમસંગ નો ઓરિજિનલ આવે ને, એને પેલા ડીજે જેવા નહીં વાગતા.
ઓરિજિનલ? હા, ઓ પણ એ ઇયરફોન સી ખરા, પણ મારે પેલી દુકાને પડ્યો.
એને બતાવો.
એક કામ કરો, તમે ઘડીક વાર બેહો હોય હું લઈને આવું.
હારું, જલ્દી આવજો, મારે મોડું થાય.
હા હા, તરત.
આખું બજાર ફરે પણ કઈ ફોન હમો નહીં થાય. છેલ્લી દુકાન છે. શું શું લખ્યું છે? એ એ એ દે.
એડી નહીં કાકા, ઈઆરડી. લડો. શું કાકા, તમે એક તો જોઈ જા, કાચની દુકાન છે, ખબર નહીં પડતી.
એટલે બાયણે કેવા રાખે છે પણ. એ ભાઈ, આ મોબાઈલ તો કે મને કાહો જ છું છે કોક.
તો કાકા કોઈ હમો થાય એવું નહીં લાગતું,
શું?
હમો થાય એવું નહીં લાગતું. લ્યો
અલ્યા, આખા અડધા વીઘાની હોય દુકાન લઈને બેઠા, મોબાઈલ વાળા છે, તમને આવડતું નહીં?
કાકો મારો શું માનતો નહીં, મને દુકાન વાળો સમજી બેઠો હો, તો મને દોરડો કરવો પડશે. કાકા હમો થાય પણ થોડો ખર્ચો થાય હો,
કેટલો?
ભાઈ 2.5 રૂપિયા જેવો.
સારું.
અને વના શું કરો, અમુક દાગીના છે ને મારું મેં જોયું હાલ, એ દાગીના મારે બીજી દુકાનમાં પડ્યા છે, એટલે લેવા જવું પડશે.
હા,
છે ને દાગીના?
અમે નાખવાના. શું કીધું? તમે બે જણા બેહો, હું ફટાફટ હાલત પટાઈ દઉં.
કાળે કોબીઓ.
એ નહીં કાકા, અમો ફિટ કરવાના આવે દાગીના ને નાખે તાણે મોબાઈલ જ ચાલુ થાય, વસ્તુ કહેવાય એમ.
વસ્તુ વસ્તુ કાકા, મોબાઈલની વસ્તુ.
ઓજાર.
હા એ તમે બેહો ફટાફટ હાલત કરીને આવો, બરોબર?
હા, બેહો.
દીકરા, આખા પાટણમાં ફર્યા પણ તો મેળ ના આવ્યો.
હા,
ઓય કન 250 રૂપિયામાં મેળ આવી ગયો. લે કે
અને ભાઈ મોબાઈલનું વસ્તુ નવી આવી
આ માપ વાસરી નહીં.
છે. છે દયા છે આપણે મારી તો.
આ જો, આ બીજા આ જો.
ઓવે
કેમ ફાફા છે ભાઈ?
ઓ ભાઈ, બેઠો છે જ્યાં
બે બે છે તો આવી છે, તો આવી છે.
છે શેઠ.
હમું કરાવવાનું છે ને તમારે? ફોન હમો કરાવવાનો છે.
અલ્યા શેઠ જ હું છું. કોણ શેઠ છે? તમે જેમ આયા કેજો.
અલ્યા, પેલા ભાઈ મારે ફોન હમો કરાવવા લઈને ગયા છે.
છે ભાઈ?
પેલા હોય બેઠા હતા, થોડા હાઈટી જેવા હતા.
એ બેઠા નહીં.
લે યાર, એ શેઠ નતા, એને મને ઇયરફોન મંગાવ્યો, હું લેવા ગયો તું તાણી.
હા,
તો એ તો કે હું મોબાઈલ રિપેર કરવા વાળા છું, મોબાઈલ લઈને ગયા મારો.
તમારે ડાયરેક્ટ આલી દેવાના મોબાઈલ. જો લઈ આવો જો હવે.
એને પકડા નહીં.
કાકા, મારા દાડાના 1000 ગ્રાહકો આવતા હોય, 1000 જણા હું ચોખર રાખું?
શું કરશે તને કે દીકરા?
હું શું કહું કાકા, ઓમે એનો ફોન જૂનો થઈ ગયો તો બરોબર બરોબર હેડતો નતો, કશું નહીં. અમે ત્યાં દુકાને આવ્યા છે, ત્યાં પેલો જે પેલો આવડો એન્ડ્રોઈડ ફોન આ ખબર છે?
આંટી.
હા, એન્ડ્રોઈડ નવો લઈ રહ્યા હતા.
હા, વિવાનો.
હા, વિવો નો લઈએ.
એ કાકા, હું અંદર અંદર વાતો કરો, હું કરું કહો?
વિવો નવા ફોન લેવો.
તે નવો લઈ લે, મળો નવો છે.
રાખો તમે.
બધું રાખો.
હા, તો બતાવજો.
વિવો, ઓપ્પો, બધી કંપનીના ફોન મળશે.
એવું
હોવે.
ચમ આટલું મોડું કર્યું આજે યાર?
લે યાર, આજ પહેલી વખત તો મોડું થઈ ગયું યાર.
આ પહેલી વખત મોડું થયું એમાં કાકાને તમે ખબર હે, કોઈક રિપેરિંગ કરવા મોબાઈલ લઈને આવ્યો તો તે જતો રહ્યો મોબાઈલ લઈ.
લે યાર, હવે એમાં હું શું કરું?
તાણે
શું કામ હતું કાકા?
અહીંયા ભાઈ શું કરે, તો લઈને જતો રહ્યો.
તાણે એક કામ કરો, આ ભાઈનો મોબાઈલ બતાવજો.
હા બોલો. હા
કેટલા સુધી લેવાનો તમારે?
બોલ.
10 સુધી લે
અત્યારે છેલ્લા પાસ પડ્યા છે.
તો પોસ પડ્યા.
10 થી સ્ટાર્ટ થાય.
એટલે નહીં ભાઈ, અમે તો હમા કરાવવા ફોન લઈને આવ્યા એટલે નહીં લાયા એટલા.
સેકન્ડમાં લેવો,
શું કહેવાય
સેકન્ડમાં ફોન છે એમ કે જૂના?
સેકન્ડ એટલે થોડો વપરાયેલો હોય એમ.
જૂના.
ઓવે
હા બતાવો ને
ચાલશે
બતાવજો. આ પેલા બતાવજો, જે ગમે ને બતાવજો.
જો કાકા, આ પડ્યા હે જો, એક આ છે, આ છે, આ હે, ત્રણ પડ્યા હે. જે ગમે જો જોઈ લો, બધું ચેક કરો બરાબર તમે તાર.
કાકા, આ કાળો ફોન જો હોય
તારા જેવો.
એટલે તેમાં તને કહું કલર મેચિંગ મેચિંગ થાય કે.
બેઠો ઈ હે.
અરે
હા આર્યો રાખે તને.
રસ રસ
શેઠ કેટલી કિંમત કરો આની?
10,000 રૂપિયા ઓના.
ભાઈ, અમારે એટલે તો એટલે અમે તમને કીધું જ ખરી.
એટલે એને કેવું ખબર છે, આ 20,000 વાળો ફોન એટલે સેકન્ડમાં 10,000 કીધા. તમારે જેટલા 5,000 લેવાનો એ તમારે હવે 45 પડશે. લ્યો, સસ્તામાં સારો.
આ શું કહેવાય મને
આ ઓપ્પો
એ કહેવાય આ રાખ આપણે તો
આ રાખો તાન લ્યો.
અરે લેવાનો
હવ
આ મેલતું રાહ હવે, જોતો નહીં.
મેલ દો મેલ દો.
સિમ કાર્ડ બુમ કાર્ડ ભરાવા નહીં કશું?
ના
એ તો અમે ઘેર જઈને ભણાવશો.
હાર લ્યો, તને ખોખું નહીં, પૈસા લાવો.
મારા દીકરાને આવડે બધું. ગાના
આ જોવો જોઈ લેજો, ગેરંટી નહીં, પછી જૂના ફોનની ગેરંટી ના હોય.
જોઈ લે લ્યા.
અસલ અસલ છે કાકા, જોવો જ ખરા તમે.
પણ શું ચાલે, પણ બાજુમાં ખોલીને જોવું પડે બધું. જોવો
લે પૈસા રાખો.
તમારે તમારે તમારે
કેમેરો, હા કેમેરો, હા કેવા આવો જોવો. આપણે બે એક કામ કરો લે હડો, આપણે છે બહાર જઈને હવે પેલું આ અંદર બધું શીખીએ.
જો
મેં આપણે પહેલી બે
એને પેલું પેલું આવશે ટક ટક.
ચેવું ટક ટક ટિકટોક બધી વસ્તુ આમાં આવશે.
ટિકટોક ટિકટોક.
તું ભણેલો નહીં?
ઓવે
આ તમારો છોકરો છે? ઓ કાકા,
મારો દીકરો છે.
ઓવે
ના બરાબર, તમારો મેળ હારો બાપ બેટા, રાગ હારો. જો તમે જાઓ ફોટા બોટા પાડજો તમે ત્યાં ઘેર જઈને.
પેલું તો છે ને હાલ કીધું એ.
હોવે, એ તો હું કરી
એ અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવો.
એમ.
નાખ્યું, મને આવડે બધું.
હા હા હા.
લડો.
હા, પેલું નટ નટ નટ.
નેટ આપણે ખરાબ હોય.
હા ને
નેટ આ તમને આગળની દુકાન કરી છે, બેલેન્સ વાળા હોય ને એ.
આગળ.
હો,
હા લડો, એ તો આપણે બહાર જઈને બધું કરીએ.
હા હેડો.
એ આવજો.
એ હા.
હોભળ્યું? મારા બાપ બેટો હતા રાગીલા.
ઓવે
એટલે કાકો બોલતા સારો, અવાજ હારો કાકાનો.
કાકો મારા છો છે, આ પહેલી વખત આ લાગે સિટીમાં.
એટલે જ નહીં, અવાજ મને હારો ગમે, જોરદાર અવાજ ગમે ખરેખર.
ઓવે જબર બોલતા હતા હો.
એટલે ભત્રીજા, તું આ ચીવું પિક્ચર જોવા લઈને આવ્યો છે?
કાકા, ઋતિક રોશનનું પિક્ચર વાર.
એટલે આ વાર ને રવિવાર ને શનિવાર કર્યા વાળો આટલી ગળા આપણે ગયા હોત ને કૃષ્ણા સિનેમામાં તો કેવી મજા આવત. એ તો ગુજરાતી પિક્ચર ચેવા ચેવા આવે છે.
તમારે ગુજરાતી જોવા જાવું જતા રહો તો.
એકલો તો મૂચો જવું, એ કંટાળો આવે છે.
બે આવો તાણ, હવે ચાલુ તૈયારી જ છે.
આ એ લોહી હેડે.
કાકા જો તમે છે ને આટલે એક્ટિંગ કરો, હું તમારે ટિકટોક ઉતારું, બરોબર?
હા, બેહો.
હા, આટલે આટલે છે ને ગાવાની એક્ટિંગ કરો તમે.
મારા ભરોસે રે દુનિયા ફરીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું. એવા
મળીશું.
કોણ જાણે હવે ક્યારે મળીશું.
મેલજુ. જો કાકા, અમાર તો લાયકો વધારે મળે ને તમે ફેમસ થઈ જાઓ માતાજીના.
માના મેજો.
હવે હું શું કહેતો હતો, તમે એકલા ફેમસ થઈ ના ચાલે, મારે આપવું ટિકટોકમાં.
હા, અચ્છા, પણ ફોન કોણ પકડશે?
ફોન તો આ બેઠા એમ બાકી
એ મેં ભલે
હમણાં આવો. એ ભાઈ, આમાં છે ને ટિકટોક બનાવવું તો મોબાઈલ પકડ્યો
હોવે,
લન, અમે એક્ટિંગ કરો, તમે પકડો મોબાઈલ.
લે હડો કાકા.
એક્ટિંગ અમે કરશે પાછા,
હારું હારું, અમે પકડ લાવ. શૂટિંગ કરવાનું હોય ને કાકા, પકડજો.
હોવે
લે હડો.
તમે પાછો.
ક્યાં કહેજો હો?
સ્ટાર્ટ.
ઓમ તાકી રહો. તેરી પ્યારી પ્યારી દો અખિયા, તડપાએ મુજે સારી રતિયા, સહી જાય ના જુદાઈ સજણા.
પણ રમતા ખરી.
રમત તમ.
વાહ વાહ, મારે તો તારા વાગડિયા કરવાના આવે છે.
હાલો.
કાનમ રમ કાગા.
સહી જાય ના જુદાઈ સજણા, તેરે બિન દિલ નહીં લગતા, તેરી પ્યારી પ્યારી દો અખિયા, તડપાએ
કાકા, આ તો રમવામાં પડ્યા હે.
તેરે બિન દિલ નહીં લગતા.
ઓ બાપડા ગોડા છે. હા હા, શું કરે, મોબાઈલ હારો હ. તે હારો હોય તો ચો જોવાના આવે હે? તો ઉપડે શું હોય થી? હેડ કે તાણ પેલે કૃષ્ણામ જોવો પિક્ચર તો.
હવે હું ગાઉં.
ગો.
એ મારે ટોળલે રે બેઠો રે મોર છો બોલે.
હળવે હળવે.
સારું છે ને?
લ્યો.
મોર ચા બોલે, મોર ચા બોલે, મારા દલડા હાડો હટ, મારા દલડા હાડો હાડ મોર તો જોડે પે મોર ચો બોલે.
લ્યો. જીવ હથેળી પર મૂકી દીધો, તારા રે ભરોસે માં, તારા રે ભરોસે.
માં
તા કાકા,
ચા ચા તારે ગયો મેં લીધા નહીં ગયું અથડી પે કઈ પેલા.
આ તો જતા રહ્યા.